નમસ્કાર મિત્રો, આજે આપણે એક ખૂબ ફાયદાકારક ઔષધિ વિશે માહિતી મેળવશું. તો એ ઔષધિ ખાસ કરીને આપણે જંગલની અંદર જ આ વનસ્પતિ આપણને મળી શકે છે. તો આ વનસ્પતિનું નામ આપણે સૌથી પહેલાં તો જાણી લઈએ. તો એ વનસ્પતિનું નામ છે મિત્રો કપૂર કાચલી. એને હિન્દીમાં કપૂર કાચલી તરીકેની ઓળખ છે અને ગુજરાતીની અંદર એને આપણે જંગલી હળદર અને એની સાથે ઘણા એવા બીજા પણ ઘણા એવા નામ છે મિત્રો. તો આ તમે એનો છોડ જોઈ શકો છો. તો ખાસ કરીને આપણે આ જંગલની અંદર જ આ કંદમૂળ જે છે એ આપણને મળી શકે છે. તો આજના વિડીયોની અંદર આપણે આ જે જંગલી હળદર છે એ કેટલા આપણને લાભ આપી શકે, કઈ બીમારીની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ, તો આ વિડીયો તમે ખૂબ ધ્યાનપૂર્વક જોઈ લેજો. તો ખાસ કરીને મિત્રો આપણે આ ઓગસ્ટ મહિનાની અંદર એના ફૂલ આવી જતા હોય છે. તો ઓગસ્ટ અને જુલાઈ મહિનાની અંદર આપણને આ વનસ્પતિ ખાસ આપણને જંગલની અંદર મળી પણ શકે. તો એના આપણે કંદમૂળ જે હોય ને એનો ખૂબ આપણને લાભ આપણને મળી શકે. તો હવે કઈ બીમારીની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ? આ હળદર જે છે ને મિત્રો એ આપણે જે નોર્મલ હળદર વાપરીએ ને એના કરતાં પણ વધારે સુગંધ હોય અને આપણને કપૂર જેવો એની અંદરથી સુગંધ આપણને આવી શકે. તો આ જે ઔષધિ છે મિત્રો એ આપણા મોઢાની અંદર દુર્ગંધની સમસ્યા પણ દૂર કરી શકે. બીજા નંબર છે મિત્રો આપણે ઝાડાની સમસ્યા થતી હોય એની અંદર પણ આપણે છુટકારો આપી શકે. ઉધરસની સમસ્યા હોય, તમને શ્વાસ લેવાની તકલીફ થતી હોય, શ્વાસ ચડી જતા હોય એની અંદર પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ. ને વાર સંધિવાની તકલીફ થતી હોય, ઘૂંટણની અંદર તમને દુખાવો થતો હોય, તાવની સમસ્યા થતી હોય એની અંદર પણ આપણે આ જે જંગલી હળદર છે એનો આપણે ખૂબ સરળતાથી અને ખૂબ ધીરજપૂર્વક એનો આપણે ઉપયોગ કરી શકીએ. એની સાથે બીજા એવા રોગો છે એની અંદર પણ આ જંગલી હળદર છે એના કંદમૂળનો આપણે લાભ મળી શકે છે. તો હવે સૌથી પહેલાં તો આપણે માથાનો દુખાવો થાય, કોઈ પણ મોસમની અંદર તમને માથાનો દુખાવો થતો હોય અથવા આધાશીશીની સમસ્યા થતી હોય એની અંદર પણ તમે આ જે જંગલી હળદર છે એનો તમે ઉપયોગ કરી શકો અને તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકે. તો એવા સંજોગોની અંદર તમારે એના કંદમૂળ વાટી અને એની અંદર તમારે થોડું અંશે લોબાન નાખી દેવાનું, એ વાટેલો હોવો જોઈએ. એટલે કે કંદમૂળનું પાવડર અને લોબાન વાટી એને થોડા ઘણા અંશે તમે મિક્સ કરી દો અને ત્યારબાદ તમે માથાનો જે દુખાવો થઈ રહ્યો છે એની ઉપર તમે એનું લેપ કરો એટલે તમને ઘણું સારું રિઝલ્ટ અને ધીરે ધીરે કરીને જે માથાની જે તકલીફ થઈ રહી છે, દુખાવો થઈ રહ્યો છે એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકે.
તો આ જંગલી હળદર આપણે ખૂબ એક પવિત્ર હોય છે મિત્રો, ખૂબ શુદ્ધ એક ઔષધિ છે, તો ચોક્કસપણે આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. હવે બીજા નંબરે છે કે મિત્રો આપણે ઘૂંટણની અંદર દુખાવો થતો હોય, વાની તકલીફ થતી હોય, સંધિવાની તકલીફ થતી હોય, તો એવા સમયે પણ તમે આ જંગલી હળદરનો તમે ઉપયોગ કરી શકો, જેથી કરીને તમને ઘણું સારું રિઝલ્ટ અને તમને જે દુખાવો થઈ રહ્યો છે એની અંદર પણ તમને આરામનો અનુભવ મળી શકે. તો સંધિવાની અંદર તમારે આ જે જંગલી હળદર છે એના કંદમૂળને વાટી દેવાના અને ત્યારબાદ થોડા ઘણા અંશે તમે એને હલકું ગરમ કરો અને તમે જે જગ્યા પર ઘૂંટણની અંદર દુખાવો થતો હોય એ જગ્યા પર તમે એને લગાવો તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકે. તો હવે આપણે ચર્મ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, ચામડી પર કોઈક એલર્જી થાય અથવા ફોલ્લીઓ થાય, ત્વચાના રોગોની અંદર આ જંગલી હળદર છે એ ખૂબ આપણને રાહત આપી શકે છે. બીજા નંબર છે મિત્રો અલ્સરની સમસ્યા થતી હોય તો એવા સંજોગોની અંદર આજે તમે આ કંદમૂળ જોઈ રહ્યા છો એનો તમે ઉપયોગ કરી શકો. તો ત્વચા સંબંધી રોગોની અંદર પણ ખૂબ ફાયદાકારક છે. અને ડાર્ક સર્કલ થતા હોય, આપણી આંખોની નીચે કાળા કુંડાળા પડી જતા હોય અથવા તમને આંખો સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, ચશ્મા હોય અથવા છતાં પણ તમને આંખો થાકી જતી હોય, પાંપણો પર થોડા ઘણા અંશે સોજો પણ આવતો હોય, તો એવા સંજોગોની અંદર પણ તમે આ જે જંગલી હળદર છે એનો તમે ઉપયોગ કરી શકો. તો ડાર્ક સર્કલને દૂર કરવા માટે કાકડીનો રસ લેવાનો અને આ જે હળદર છે મિત્રો, જંગલી હળદર, એનું મૂળ જે હોય ને કંદમૂળ, એને વાટી કાકડીના રસની અંદર તમારે મિક્સ કરી અને તમે કાળા કુંડાળા પર લગાવો એટલે કાળા કુંડાળા ધીરે ધીરે કરીને ઓછા થઈ જશે અને જે આંખોની અંદર તમને થાક અનુભવાતો હોય તો એ પણ ધીરે ધીરે કરીને રિલેક્સનો અનુભવ તમને મળી શકે. અને બીજા નંબરે છે કે ત્વચાના રોગોની અંદર ફોલ્લીઓ થાય, અલ્સરની સમસ્યા થતી હોય તો એને સિમ્પલ એક ઈલાજ છે મિત્રો. તમારે આ જે જંગલી હળદર છે એના કંદમૂળ વાટી અને ત્વચા પર તમે જે જગ્યા પર આ તકલીફ થતી હોય એ જગ્યા પર તમે એનો ઉપયોગ કરી શકો. તો ખીલની સમસ્યા પણ ધીરે ધીરે કરીને ઓછી થઈ જશે, કાળા ડાઘની પણ સમસ્યા ઓછી થઈ જશે. ખીલને કારણે થતા કાળા ડાઘ એ પણ ધીરે ધીરે કરીને ઓછા થઈ જશે.
અને ઘણી વખત આપણે ચામડી પર બળતરા થતા હોય, એલર્જી જેવી સમસ્યા થતી હોય તો એની અંદર પણ તમને રાહત મળી શકે. એટલે કે આ જે જંગલી હળદર છે મિત્રો, એની અંદર એન્ટીઓક્સિડન્ટ ગુણ છે, તો એના કારણે આપણે હૃદયરોગની સમસ્યાથી પણ આપણે એનો છુટકારો મેળવી શકીએ. તો એની અંદર પણ એ લાભ આપી શકે. તો આ જંગલી હળદર એક ખૂબ લાભકારી અને ગુણકારી ઔષધિ છે, તો ચોક્કસપણે આપણે એનો લાભ લઈ લેવો જોઈએ. તો હળદર તો ઘણા પ્રકારના આપણે અત્યારના સમયની અંદર મળે છે, પણ આ એક જંગલી હળદર છે એટલે એની અંદર કોઈ કેમિકલ ખાતરનો ઉપયોગ થતો નથી, ફક્ત કુદરત તરફથી આપણને એની ભેટ છે. તો ચોક્કસપણે તમે એનો ઉપયોગ કરી શકો. તો ઝાડાની સમસ્યા, ઉધરસની સમસ્યા, શ્વાસ લેવાની તકલીફ થતી હોય તેવા સંજોગોની અંદર પણ તમે આ જે કંદમૂળ હોય ને એને વાટી દેવાના ને એને થોડા ઘણા અંશે તમે એની અંદર થોડા ઘણા અંશે દૂધ નાખી થોડું હલકું ગરમ કરીને તમે એનું જે સેવન કરો તો ઉધરસની સમસ્યા, શ્વાસ લેવામાં દમની સમસ્યા થતી હોય, તાવ આવતો હોય તો એવા સંજોગોની અંદર પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકે. તો આ જે જંગલી હળદરનો ચોક્કસપણે આપણે ફાયદો લઈ લેવો જોઈએ, જેથી કરીને આપણે કોઈ પણ શરીરની અંદર આડઅસર વગર જે કંઈ તકલીફ થાય એનાથી આપણે છુટકારો મેળવી શકીએ. અને સુગંધ પણ એટલી જબરજસ્ત આવે કે આપણે આજે નોર્મલ હળદર જે આપણે દરરોજ જે ઉપયોગ કરીએ એના કરતાં પણ ખૂબ સારી કપૂર જેવી આપણને સુગંધ આપણને મળી શકે. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. અને બને ત્યાં સુધી તમારા વિસ્તારની અંદર કદાચ આ જંગલી હળદર તમને જોવા મળે તો ચોક્કસપણે તમે એને કંદમૂળ તમે લઈ આવો, ઘરે રાખી મૂકો અને સંજોગો એવા સર્જાય તેવા સંજોગોની અંદર તમે એનો ઉપયોગ કરી શકો, જેથી કરીને આપણે ઘણું સારું રિઝલ્ટ આપણને આપી શકીએ. તો ચોક્કસપણે તમે એનો ઉપયોગ કરી શકો. તો મળી કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.